ભરૂચમાં મોહસીને આઝમ મિશનના ફાઉન્ડર ફાઝિલે બગદાદ હજરત AllamaSyedHasan અસ્કરી અશરફ જિલાનીના હુકમથી MohsinAzamMission DepotBharuchBranch દ્વારા Moharram ના પર્વ નિમિત્તે CivilHospital સ્થિત સેવાયજ્ઞ સમિતિમાં આશરો લેતા નિરાધાર લોકોને મદદ કરવામાં આવી હતી. MohsinAzamMission દ્વારા SevaYagyaSamiti ખાતે દર્દીઓને એકસો સાહીઠ જેટલી ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ જ રીતે કોઈપણ જાતપાત વગર MohsinAzamMission દ્વારા હંમેશા જરૂરિયાતમંદોની સેવા કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
સેવા યજ્ઞ સમિતિમાં જે મરીઝો છે તે મરીઝોને ફ્રૂટ તકસીમ કરવા કરવામાં આવ્યા છે, તેમને વિતરણ કરવામાં આવ્યા છે. આ તમારાથી તમારા માટે હું બધાને વિનંતી કરીશ કે તમે મોહસીને આઝમ મિશનનો સાથ દો તો એ મિશન કોમની ખિદમત કરે, કારણ કે અમારી મોહસીને આઝમ મિશનનો મકસદ મિશનનો મકસદ કોમની ખિદમત છે.